તો ફેમિલી અત્યારે અમે છે ને
મેં આ લાગીનું આ લીધું છે.
શું કરે રીશા? ફેમિલી અત્યારે સવારના વાગ્યા છે પાંચ. હેલો ગાઈસ, તો મારું નામ છે નરેન્દ્ર અને I hope કે તમે બધા મજામાં હશો. તો ફેમિલી અત્યારે સવારના વાગ્યા છે પાંચ અને સાંભળો ફેમિલી, આમાં છે ને કાગડાઓ બોલે છે, અવાજ આવે છે મસ્ત. ચલો ફેમિલી, તો અત્યારે સવાર સવારમાં હું જાઉં છું દુકાને વહેલા, કેમ કે આજે રવિવાર છે તો દુકાને વહેલા કામ હોય ને એટલે જવું પડે. તો ચાલો ફેમિલી જઈએ. અને ફેમિલી ઠંડી મસ્ત છે અને મેં છે ને ઠંડા પાણીથી નાહી લીધું છે એટલે ઠંડી હવે લાગતી નથી. ચાલો ફેમિલી, હવે હું જાઉં છું દુકાને. ફેમિલી આ પપૈયા મરચાના અત્યારે આપણે પેકિંગ કરવાના છે, બાકી બધું રેડી થઈ ગયું છે અને હવે ફાફડા બનાવવાની બસ તૈયારી કરવાની છે. બાકી તો જો બતાવું તમને, જલેબી રેડી થઈ ગઈ છે, ખાંડવી રેડી થઈ ગઈ છે, ઢોકળા રેડી થઈ ગયા છે. તો આ બધી વસ્તુ તો રેડી થઈ ગઈ છે અને બસ હવે ફાફડા રેડી કરવાના બાકી છે. તો ફેમિલી ઘરે આવી ગયો છું અને અત્યારે વાગી ગયા બપોરના દોઢ. અને રીશ્વાબેને શું કરે? રીશ્વા શું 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 પણ ન્યા ન્યા શું બા દરવાજો બંધ કર્યો? હા તો દરવાજો બંધ કરે ને કામ ન હોય બેટા. એ એમ કહે છે ફેમિલી કે પેલા બા છે ને બાજુવાળા એ બહાર ગયા હતા એટલે આવ્યા તો દરવાજો બંધ કરી દે, રીશ્વાને ખેલવા જવું હતું, એવું બધું છે રીશ્વાને. રીશ્વા તું જમી બેટા? હે આજે ફેમિલી શું જમવાનું બનાવ્યું ને એ તમને હમણાં બતાવી દઉં. હાલો, શું બનાવ્યું છે આજે? કોબીનું શાક મસ્ત મજાનું, દહીં, રોટલી.
પાપા પાપા
પછી ફેમિલી આ બાજરો આવી ગયો છે, બાજરાના રોટલા ખાવાની ફેમિલી મજા મજા જ આવી જાય.
આ તીખા છે બહુ.
શું તીખા છે?
આ બહુ તીખા છે,
આ તો તીખા જ હોય ને, ચોકડી છે જો, ચોકડી ચીલી લખ્યું છે રીશ્વા, તીખા જ હોય બેટા.
બહુ તીખા છે, બહુ તીખા છે. મને બહુ તીખું લાગ્યું.
તો તું નહીં ખાતી હો ને? હો ને, મેં ખાઈ જાઉં છું. ઓકે ચલો ફેમિલી હવે જમી લઉં, મળું તમને થોડીક વાર રહીને. તો ચલો ફેમિલી હવે જાઉં છું દુકાને. તો ફેમિલી વાળ કપાવી લીધા છે અને હું આવી ગયો દુકાને અને બસ હવે દુકાનનું કામ કરી લઉં. તો ફેમિલી અત્યારે અમે છે ને બધું ખરીદી કરવા આવ્યા છીએ, આ વેફર ને ચીપ્સ એવું બધું છે. તો ચલો હવે વસ્તુ લઈ લઉં ફેમિલી અત્યારે.
મેં આ લાગીનું આ લીધું છે, એ બહુ મસ્ત હોય છે.
આનું છે.
તો ફેમિલી, અત્યારે બધો સામાન લઈ લીધો અને હવે શાકભાજી લેવા જાય છે. તો ફેમિલી, આ બે થેલા ભરીને સામાન લઈ લીધો છે. આમાં કરિયાણું ને એવું છે, આમાં શાકભાજી છે. કરિશ્મા, આ ફાળો ફૂલી ગયો ફેમિલી, ભૂખ્યા ભૂખ્યા. હાલો હવે જમી લઈએ. તો ફેમિલી ઘરે આવી ગયા અને રિશ્વા જો આવી કેક લાવ્યા હતા, કેક બિસ્કિટ.
આ ક્યાં
કરિશ્મા?
બધા.
અને ફેમિલી, આજનો વિડીયો તમને સારો લાગ્યો. આ બધો સામાન લેવા ગયા હતા માર્કેટમાં અને બસ અત્યારે આવી ગયા અને વાગી ગયા છે પોણા અગિયાર. તો પોણા અગિયાર થઈ ગયા ફેમિલી. તો ફેમિલી, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ મને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ કરીને જણાવતા રહેજો અને મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટ કરી દેજો. Bye bye.